નવનીત બાલધિયાને માર મારવાના કેસમાં મોટા સમાચાર મળી રહ્યા છે. નવનીત બાલધિયાને માર મારવાના કેસમાં એસઆઈટીની રચના કરવામાં આવી છે. ભાવનગર જિલ્લાના કોળી સમાજના વકીલો એકજૂટ થયા છે, ત્યારે કોળી સમાજના વકીલોએ છ સભ્યોની લીગલ ટીમની પણ રચના કરી છે. કિશોરભાઈ શેખ, બાબુલભાઈ વાળા, મુકેશભાઈ ઢાપાનો સમાવેશ કરવામાં આવ્યો છે. મનીષભાઈ રાઠોડ, હરેશભાઈ મનીષાબેન રાઠોડ, હરેશભાઈ બાંભણિયા, ધર્મેન્દ્રભાઈ ડાભી જે સભ્ય બન્યા છે. કોળી સમાજના મંત્રીઓ, સાંસદો અને ધારાસભ્યો મુખ્યમંત્રીને મળ્યા હતા. મુખ્યમંત્રી અને સરકાર દ્વારા સકારાત્મક પગલું લઈ એસઆઈટીની રચના કરવામાં આવી છે. લીગલ ટીમને જરૂર લાગશે તો એસઆઈટીને મળીને રજૂઆત પણ કરવામાં આવશે. ત્યારે કોળી સમાજના તમામ વકીલોએ નવનીતભાઈની મુલાકાત લીધી હતી.
અને નવનીતભાઈને કેસમાં આજે જે એસઆઈટી સીટની રચના કરવામાં આવી છે, એ સીટના સંદર્ભમાં આજે અમારા કોળી સમાજના છ વકીલોની જે એક ટીમ નક્કી કરવામાં આવેલ છે, એ ટીમના સભ્ય તરીકે હું પણ આજે એસઆઈટી ટીમને અમે છ જણા જ્યાં પણ એસઆઈટી ટીમની તપાસમાં જરૂર હશે ત્યાં અમે માર્ગદર્શન આપશું અને નવનીતભાઈને કેસમાં ક્યાંય પણ તપાસમાં કચાશ કે ઢીલાશ ન રહી જાય અને કોઈ પણ આરોપીઓ છૂટી ન જાય તે માટેના અમે પ્રયાસો કરશું.
એસઆઈટીની જે રચના થઈ છે એમાં પણ અમને કાંઈ એવું લાગશે કે આ આ મુદ્દાઓ છે એની ઉપર હજી તપાસ જરૂરી છે, તો અમે સો ટકા એને અમે વાત કરવાના છીએ, એમને મળવાના છીએ. અમે આજે પણ નવનીતભાઈને રૂબરૂ મળીને અમે બનાવ કેવી રીતે બન્યો, કેવી રીતે કયા સંજોગોમાં બનાવ બન્યો છે એની બહુ જ અમે એની એક એક વિગતની નોંધ લીધી છે, અમે નોટિંગ કર્યું છે. એટલે અમને હવે સીટ પાસેથી જે કાંઈ તપાસ થાય ને એમાં પણ અમને કાંઈ લાગે કે હજી સીસીટીવી કેમેરા છે, વીડિયો કોલ રેકોર્ડિંગ છે, પ્રાયોગિક પુરાવા છે, સીસીટીવી કેમેરા છે, પંચનામા છે, ડિસ્કવરી પંચનામા છે, આરોપીઓનું જે કાંઈ છે એમાં જે કાંઈ અમને લાગશે તો અમે વધારાની તપાસ પણ એની પાસે અમે માગણી કરશું.